Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ સોફ્ટ, ટેસ્ટી અને હેલ્ધી ઉત્તરાયણ સ્પેશિયલ તલ સિંગની સુખડીની રીત. તલ સિંગની ચીક્કી તો આપણે બનાવતા જ હોઈએ છીએ ફ્રેન્ડ્સ, પણ તલ સિંગની ચીક્કી કડક હોવાથી નાના બાળકો અને વડીલો ઘણી વખત નથી ખાઈ શકતા. તો જો તમે આ રીતે તલ સિંગની સુખડી બનાવશો તો નાના બાળકોથી માંડી અને જે લોકોને ચાવવાની તકલીફ હોય એ લોકો પણ આ સુખડી ખાઈ શકે છે. એટલી સોફ્ટ તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે તલ સિંગની સુખડી બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે અહીંયા અમે એક વાટકો ભરી અને સિંગદાણા લીધા છે. અહીંયા અમે કાચા સિંગદાણા લીધા છે, તેને ધીમા ગેસે શેકી લેવાના છે. તમારી પાસે શેકેલા સિંગદાણા હોય તો એ પણ તમે લઈ શકો છો, પણ અમે અહીંયા અમારી પાસે કાચા સિંગદાણા હતા તો તેને શેકી અને લઈ લીધા છે. ધીમા ગેસે જ શેકવાના છે એટલે બરાબર શેકાય. શેકાયા પછી તેના આપણે છોતરા ઉતારી લઈશું અને એ જ રીતે એટલા માપના તલ લેવાના છે અને એને પણ ધીમા ગેસે શેકી લેવાના છે. તલમાંથી તડતડ અવાજ આવે ત્યાં સુધી આપણે તેને શેકવાના. ગેસની આંચ ફૂલ નથી રાખવાની, નહીં તો તલ બળી જશે. ધીમા ગેસે જ આપણે શેકવાના છે. સિંગદાણા પણ સરસ ઠંડા થઈ જાય એટલે તેના આપણે ફોતરા ઉતારી લઈશું અને તલ અને સિંગદાણા બંને સરખા માપના આપણે લઈ લેવાના. એટલા જ માપમાં આપણે ઝીણો સમારેલો ગોળ લઈશું. અહીંયા એક વાટકી સિંગદાણા, એક વાટકી તલ અને એ જ માપથી ગોળ લીધેલો છે. ગોળને ઝીણો ઝીણો સમારી લેશો તો ફટાફટ બની જાય છે. અને થીજેલું ઘી અમે અહીંયા 5થી 6 મોટી ચમચી લીધું છે. આટલી વસ્તુ જો તૈયાર હશે તો આ સુખડી બનતા ફક્ત 10 જ મિનિટ લાગે છે. હવે આપણે સિંગદાણાને પલ્સ મોડ ઉપર એટલે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ક્રશ કરી લઈશું. એવી જ રીતે તલને પણ પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ક્રશ કરી લઈશું. કન્ટિન્યુઅસ ચાલુ રાખશો તો તેમાંથી તેલ છૂટું પડી જશે, એટલે ચાલુ બંધ ચાલુ બંધ કરીને જ ક્રશ કરવાનું છે. હવે એક વાસણમાં ઘી ગરમ કરવા મૂકી દઈશું. ઘી ગરમ થાય એટલે તેની અંદર આપણે ગોળ ઉમેરીશું. અહીંયા ગેસની આંચ આપણે ધીમી જ રાખવાની છે આખી પ્રોસેસ કરતી વખતે, સિંગદાણા તલ શેકતી વખતે પણ અને સુખડી બનાવતી વખતે પણ. ગોળ અને ઘીનો અહીંયા આપણે કોઈ જ પાયો નથી કરવાનો, ફક્ત ગોળ અને ઘી મિક્સ થાય એટલું જ આપણે તેને ગરમ કરવાનું છે. ગોળને આ રીતે ઝીણો ઝીણો સમારીને લેશો તો ફટાફટ ઓગળી જશે. અમે અહીંયા કોલ્હાપુરી ગોળ લીધો છે, પણ તમે દેશી ગોળ પણ લઈ શકો છો. હવે ગોળ ઓગળે ત્યાં સુધીમાં જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફ્રેન્ડ્સ, મારી એક રિક્વેસ્ટ છે કે અમારી ચેનલને ચોક્કસથી તમે સબસ્ક્રાઈબ કરજો.
ગોળ ફટાફટ ઓગળી જશે, કેમ કે આપણે ઝીણો ઝીણો સમારીને લીધો છે. ગેસ ધીમો રાખવાનો અને કન્ટિન્યુઅસ હલાવતું રહેવાનું, એટલે નીચેથી બળી ના જાય. ગોળ ઓગળતા વધારે વાર નથી લાગતી. અહીંયા આપણે ગોળ ઘીનો પાયો નથી કરવાનો. સરસ ગોળ ઓગળી ગયો છે. જો કોઈ મોટા ગાંગડા હોય તો તેને તાવેતાથી પ્રેસ કરશો એટલે એ પણ સરસ રીતે ઓગળી જશે. આ રીતે મિક્સ કરી દેવાનું, તમે જોઈ શકો છો. હવે આપણે આની અંદર 1 ચમચી જેટલી સૂંઠ પાવડર નાખીશું, એટલે શિંગદાણા વાયડા ના પડે. આ સુખડી તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. ઉપવાસમાં ઘણી વખત ભૂખ્યું પેટ હોય છે તો શિંગદાણાની વસ્તુ ખાવાથી ગેસ કરતી હોય છે, તો આ રીતે સૂંઠ નાખવાથી તે ગેસ નથી થતો તેનાથી. અને અડધી ચમચી ગંઠોડા પાવડર નાખીશું. જો તમને વધારે સૂંઠ ગમતી હોય તો તમે 2 ચમચી જેટલી પણ નાખી શકો છો. આની અંદર તમે 1 ચમચી જેટલો એલાયચી પાવડર પણ નાખી શકો છો. હવે સૂંઠ ગંઠોડા બધું નાખ્યા પછી મિક્સ કરી દેવાનું અને આની અંદર તમે જોઈ શકો છો થોડા થોડા બબલ્સ આવવા લાગ્યા છે. તો આ સ્ટેજ ઉપર ગેસ બંધ કરી દઈશું આપણે. આ રીતના બબલ્સ આવવા લાગે એટલે ગેસ બંધ કરી દઈશું અને જે તલ અને સિંગ ક્રશ કરીને રાખ્યા છે તેને આપણે આની અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. ફક્ત 10 જ મિનિટમાં આ સુખડી તૈયાર થઈ ગઈ છે આપણી. બધું મિક્સ કર્યા પછી જે વાસણમાં તમારે સુખડી પાથરવાની હોય તેમાં તમારે પહેલાંથી જ ઘી લગાવી અને રાખી દેવાનું. એ પ્રોસેસ તમારે પહેલાં કરી દેવાની. નાના બાળકો અને જે લોકોને ચાવવાની તકલીફ હોય એ લોકોને તમે આ રીતની સુખડી આપો તો એ લોકોને ખાવાની ખૂબ જ મજા આવે છે અને આ એકદમ સુપર સોફ્ટ તૈયાર થાય છે. શિયાળામાં આ રીતે ગોળ, ઘી, તલ, સિંગની વસ્તુ ખાવાથી શરીરમાં ગરમી અને શક્તિ જળવાઈ રહે છે. તલ અને સિંગની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન અને કેલ્શિયમ રહેલું છે ફ્રેન્ડ્સ, અને ગોળની અંદર આયર્ન રહેલું છે. તો આ રીતે શિયાળામાં પણ તમે બાળકોને રોજ આ રીતની સુખડી બનાવી અને આપી શકો છો, રોજ એક ટુકડો. તો આ ખૂબ જ હેલ્ધી ગણાય છે. જે લોકો ડ્રાયફ્રૂટ નથી ખાઈ શકતા અને બાળકોને જો કંઈ હેલ્ધી ખવડાવવું હોય તો આ રીતે તલ સિંગની સુખડી પણ આપી શકે છે. જ્યારે થોડું થોડું ગરમ હોય ત્યારે જ તેમાં આ રીતે કાપા પાડી લેવાના. ઠંડુ થયા પછી કાપા પાડવામાં થોડી મુશ્કેલી પડે છે, એટલે ગરમ ગરમમાં જ આ રીતે તમારે તેના પીસ પાડી લેવાના. તો તૈયાર છે આપણી ફક્ત 10 જ મિનિટમાં સુપર સોફ્ટ તલ સિંગની સુખડી ફ્રેન્ડ્સ. તમે આ રીતની સુખડી બનાવો છો કે નહીં તે અમને કમેન્ટમાં જણાવજો, અને જો ના બનાવી હોય તો ચોક્કસથી બનાવજો. પહેલીવાર બનાવતા હશે તો પણ એકદમ પરફેક્ટ જ બનશે, એટલી સરળ છે આ.
તો તમને અમારી આ સુખડીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તમે કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. અમે તમને એક સુખડી તોડીને પણ બતાવી દઈએ. તમે જુઓ કેટલી સોફ્ટ તૈયાર થઈ છે આ. તો આ ઉત્તરાયણમાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના બધાને ખૂબ જ ભાવશે. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.